Surat શહેરમાં ફરી એકવાર આગ લાગવાની ઘટના સામે આવી છે. અથવા ગેટ વિસ્તારમાં આવેલા આદર્શ સોસાયટીના એક મકાનમાં આગ ફાટી નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. શરૂઆતમાં હાજર લોકોએ આગ બુઝાવવાના પ્રયત્નો કર્યા હતા, પરંતુ સફળ ન થતા અંતે ફાયર બ્રિગેડને ફોન કરી, જેના પગલે ફાયર બ્રિગેડ ગણતરીના સમયમાં પહોંચી અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. આપને જણાવી દઈએ કે આજે આશરે અગિયાર વાગે અને તેર મિનિટે ફાયરને કોલ મળ્યો હતો કે સુરતના અઠવા વિસ્તારમાં આવેલ આદર્શ સોસાયટીમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. ત્યારે ગણતરીના સમયમાં ફાયર વિભાગ પહોંચી અને આગ પર કાબુ મેળવ્યો હતો. વધુમાં ફાયર ઓફિસર નિલેશ દવેએ જણાવ્યું હતું કે પ્રાથમિક તબક્કે એસીમાં આગ લાગી હતી અને ત્યારબાદ આ આગ રૂમમાં પ્રસરી હતી, જેના કારણે ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. આ આગ લાગવાની ઘટનાને પ્રત્યક્ષદર્શીઓએ જણાવ્યું હતું કે શરૂઆતમાં એસીમાં આગ લાગી હતી, ત્યારબાદ રૂમમાં ફેલાયેલી હતી આગ. ત્યારે આ સામાન્ય હોવાથી પાણીનો મારો ચલાવાયો હતો, પરંતુ આ કાબુમાં ન મેળાતા અત્યંતે ફાયર વિભાગને જાણ કરી અને તેઓએ દસ મિનિટની અંદર જ પહોંચી ગયા હતા અને આગ પર કાબુ મેળવ્યો હતો. Nikhil Mishra, G T V news, Surat.